નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે લસણ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં લસણ બજારની સ્થિતિ, ભાવ અત્યારે કેટલા છે, આગામી સમયમાં ભાવ કેટલા રહી શકે, સાથે જ લસણની આવકની સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોશું. તો વિડીયો પૂરો જોજો અને ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આ વર્ષે લસણનું બજાર ઊંચું હોવાના કારણે ખેડૂતોએ મોટી માત્રામાં લસણના વાવેતર કર્યા હતા. જ્યારે હવે ખેડૂતોને લસણ પાક માથે આવ્યા ત્યારે તેનો ત્રીજા ભાગનું પણ બજાર રહ્યું નથી. જ્યારે ખેડૂતોએ લસણના વાવેતર કર્યા ત્યારે પ્રતિ મણે સાત હજાર રૂપિયા બોલાતા હતા, તેની સરખામણીએ અત્યારે લસણના ભાવ માત્ર બેથી લઈને ત્રણ હજાર રૂપિયા જ બોલાય છે, જેના કારણે ખેડૂતોએ વાવેતર કર્યું તેનો પણ કાંઈ નફો મળે તેવી ધારણા હાલ ખેડૂતો વ્યક્ત કરે છે. જો કે લસણની બજારના ભાવ ઘટ્યા ભાવથી સુધારો હતો. આજે સારું લસણ વધીને સૌરાષ્ટ્રમાં બે હજારની સપાટી પર પહોંચ્યું હતું. લસણની બજારમાં આગળ ઉપર કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો નથી, પરંતુ એવરેજ બજાર ભાવ બહુ નીચા જાય તેવા પણ સંજોગો અત્યારે મળતા નથી. જ્યારે મધ્યપ્રદેશમાં પણ બજારો બહુ ઘટી ગયા હતા, જેમાં કિલોએ ત્રીસથી લઈને ચાલીસ રૂપિયા સુધર્યા બાદ આજે ફરી એકવાર દસનો ઘટાડો જોવા મળ્યો હતો. આગામી દિવસોમાં મધ્યપ્રદેશમાં લસણની બજારમાં વેચવાલી વધે તો બજારો થોડી વધુ દબાય તેવી ધારણા છે. જ્યારે રાજકોટમાં લસણની ત્રણસો કટ્ટાની આવક હતી અને ભાવ મુંડામાં પાંચસોથી છસો, મીડિયમમાં સાતસોથી આઠસો, સારામાં એક હજારથી અગિયારસો અને સુપરમાં બારસોથી સોળસો અને કરિયાણા બારમાં લસણમાં બે હજાર હતા. જામનગરમાં પંદરસો કટ્ટાની આવક સામે આઠસોથી બે હજાર, ગોંડલમાં ત્રેવીસો કટ્ટાની આવક સામે સાતસો એકાણુંથી અઢારસો એકાવન, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના મળીને લસણની પચાસ હજાર કટ્ટાની આવક સામે ભાવ તેના પ્રતિ ક્વિન્ટલે ચાર હજારથી ચૌદ હજારની વચ્ચે હતા. જૂના લસણમાં વીસ હજાર કટ્ટાની આવક હતી, જેમાં અત્યારે બજારનું કોઈ નવા જૂની જોવા નથી મળ્યું. તો બસ આજના લસણના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.